Surendranagar માં માત્ર 1 ઇંચ વરસાદે શહેરના ઘણા વિસ્તારોને જળમગ્ન કરી દીધા છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. લક્ષ્મીપરા જૂના જંકશન, દાળમિલ રોડ અને માનવ મંદિર સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા હતા. શહેરીજનોએ તંત્રની નબળી કામગીરી વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો. આક્ષેપ કર્યો છે કે પ્રી મોન્સૂન તૈયારીઓ ફક્ત કાગળ પર જ છે. ટાવર રોડ, ટાંકી ચોક, હેન્ડલૂમ રોડ અને રિવરફ્રન્ટ પર રસ્તાઓ ધોવાઈ ગયા છે અને ત્યાં ગાબડા પડ્યા છે.
સુરેન્દ્રનગર શહેરમાં થોડો વરસાદના છાંટા પડે અને રોડ ઉપર પાણી હાલતું થાય એટલે લગભગ સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યા વર્ષોથી છે. કોર્પોરેશન થતાં એવું હતું કે ટેકનિકલ અધિકારીઓ અને સારા અધિકારીઓ પોસ્ટ ઉપર છે તો એ મહિના દોઢ મહિના અગાઉ પ્રી મોન્સૂન કામગીરી કરશે, પણ ખરેખર આ તો નગરપાલિકા પર ખરાબ પરિસ્થિતિ થઈ હોય એવું અત્યારે શહેરની તમામ જનતાને દેખાઈ રહ્યું છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે ઝીરો કામ છે. એક બે ગટરના ઢાંકણા સાફ કરી, ટ્વીટ કરી અને ફોટો સેશન કરતા હોય એમાં સંતોષ માનતા એવું દેખાઈ રહ્યું છે.
થોડોક વરસાદ, થોડોક એટલે અડધો ઇંચ વરસાદ નથી આવ્યો, છતાં રોડ રસ્તા ઉપર આપને વિડીયો દેખાડ્યો મેં કે જ્યાં પાણી ભરેલા છે, ખાડા છે, બરોબર. જ્યાં સ્કૂલો છે, જ્યાં માજી પ્રમુખની સ્કૂલ છે, ત્યાં અડધા ફૂટ ઉપરનો ખાડો છે. હજી હાલની તારીખમાં પાણી ભરાના છે તો કામગીરી નથી થઈ. હાલમાં બાલા હનુમાન પાસે લેવલિંગ કરીને ખાડા પૂરવામાં આવ્યા.